તુલસી મમતા રામ સો સમતા રોગ નો દુઃખ દાસ વિશેષ રજૂઆત મારા રામ આપણે રાજકોટના મંદિરના તો દર્શન કર્યા પરંતુ હવે વાત કરીએ અયોધ્યાની લાખો વર્ષ પહેલા ત્રેતાયુગમાં સયુના કિનારે વસેલી અવધપુરી કડયુગ આવતા આવતા અજાણી બની ગઈ હતી યુગો યુગો થી જે પ્રમાણે અયોધ્યામાં રામ રલા પૂજાય છે તે રીતે આજે પણ પૂજાઈ રહ્યા છે તો આવું દર્શન કરીએ અને જઈએ અયોધ્યા ખાતે અને જોઈએ અમારો આ ખાસ રિપોર્ટ વાત છે ઇતિહાસની વાત છે સનાતન ધર્મના મૂળ ગ્રંથ સમાવેદની ઋગવેદની રૂચાઓમાં ભારતખંડની મુખ્ય નદી ગણાતી સિંધુ અને સરસ્વતીની સાથોસાથ સરયુનો ઉલ્લેખ કરાયો છે એક તસમસતો પ્રવાહ અને આધ્યાત્મનો અનુભવ કરાવતી સરયુ નદીના કાંઠે અયોધ્યા નગરી વસી હોવાના વેદમાં પ્રમાણ મળ્યા છે ઋગવેદમાં મળેલા સરયુ નદીના પ્રમાણ સાથોસાથ અથર્વ અથર્વવેદમાં અયોધ્યા નગરીનું પ્રતિબિંબ કરાવાતા મંત્રનો પણ ઉલ્લેખ છે ત્રેતા યુગમાં અયોધ્યાની ગાદી પર ભગવાન રામ બિરાજતા હોવાના પ્રમાણ વેદોમાં મળે છે પરંતુ તેના હજારો વર્ષ બાદ અયોધ્યા નગરીની ચડતી અને પડતી આવી હતી ત્રેતા યુગના લાખો વર્ષ બાદ આવેલા દ્વાપરયુગ અને તેના હજારો વર્ષ બાદ આવેલા કળિયુગમાં અયોધ્યા નગરી ક્યાં આવી છે અને કોણે વસાવી છે તેને લઈ ખૂબ મોટા પ્રશ્નાત ઊભા થયા હતા અયોધ્યાની વાતો લોકમુખે ગવાતી હતી પરંતુ તેના મૂળ સ્થાન અને મૂળ ચિહ્નો મુદ્દે લોકોમાં ખૂબ અવઢવ હતું પરંતુ આજથી લગભગ બે હજાર વર્ષ પહેલાં ઉજ્જૈનની ગાદી પર ચક્રવર્તી સમ્રાટ વિક્રમાદિત્યનું શાસન આવ્યું અને જ્યારે સનાતન ધર્મનો ધ્વજ લાખો વર્ગ કિલોમીટરમાં ફરકતો હતો સમ્રાટ વિક્રમાદિત્યનું રાજ આજે જ્યાં અયોધ્યા છે ત્યાં પણ હતું તે સમયની એક રામ રામનવમીના શોભદેને ગુપ્તાર ઘાટ પર રાજા વિક્રમાદિત્ય વિશ્રામ કરતા હતા તે જ વેળાએ તેમની મુલાકાત તીર્થ રાજ પ્રયાગ સાથે થઈ અને ત્યારબાદ વિક્રમાદિત્ય અયોધ્યાનું મૂળ સ્થાન શોધવાની શરૂઆત કરી તીર્થ રાજ પ્રયાગની મુલાકાત બાદ રાજા વિક્રમાદિત્ય લૌમસ ઋષિને મળ્યા હતા જેને અયોધ્યા નકરી મૂળ ચિહ્નો અને સ્થાન મુદ્દે માર્ગદર્શન આપ્યું રાજા વિક્રમાદિત્યની આ શોધમાં ગૌ માતાનો પણ ખૂબ મહત્વનો રોલ હતો પુરાણો મુજબ ગૌ માતાના આચરણમાંથી જે સ્થાન પર દૂધની ધારા વહેવા લાગી તે સ્થાન અયોધ્યા જ હતું એટલે જ અયોધ્યાના સાચા ઓળખકર્તા તરીકે રાજા વિક્રમાદિત્યનું નામ મોખરે છે ઇતિહાસકારોના મતે નગરીની સ્થાપના મનુએ કરી હતી જેના હજારો વર્ષ બાદ પ્રાચીન ભારતના બૃહદ ગણાતા કૌશલ દેશના સૂર્યવંશી રાજા હરિશચંદ્રે પણ પોતાના રાજ્યની રાજધાની તરીકે અયોધ્યાને પસંદ કરી હતી જો કે સમયાંતરેત ત્રીતા યુગમાં પ્રભુ શ્રી રામ સૂર્યવંશી શાસનમાં અયોધ્યાના ચોસઠમાં રાજા તરીકે ગાદીપતિ બન્યા હતા ઝગમગ લાગતી અયોધ્યા આજની આ સવર્ણ નગરી લાગે છે આજની આ સાંસ્કૃતિક વિરાસત લાગે છે સાંસ્કૃતિક રાજધાની લાગે છે પણ આ રાજધાની નહોતી ખબર ત્રેતા યુગ પછીનો સમય જેમ બદલાયો રાજવીઓના રાજ બદલાયા અને સમય એવો આવ્યો કે આ અયોધ્યા જેવી નગરી ક્યાં છે એ શોધવા માટે મહારાજા વિક્રમાદિત્યએ પોતાનું તન મન અને ધન લગાવ્યું ત્યાં સુધી કે એમને આ શોધવા માટેની એક કવાયત શરૂ કરી આ નગરીની શોધ કરવા માટે રાજા વિક્રમાદિત્ય જંગલ જંગલ સ્થળે સ્થળ ફર્યા છે અને ત્યારે એમને એક સાધુ મળ્યા અને સાધુએ જે વાત કરી કે એની પાછળનો ઇતિહાસ રામનગરી અયોધ્યા ક્યાંથી મળશે એવું કહેવાય છે વેદોમાં પુરાણોમાં પણ એ વાતનો ઉલ્લેખ છે કે અયોધ્યા નગરીને શોધવા માટે એક સાધુએ વિક્રમાદિત્યને જે ઓળખ આપી હતી અને એ હતી કે ગાય જ્યાં આપો આપ દૂધની ધારા વહે વહે હવે એ ધરતી હશે અયોધ્યાની એ ધરતી હશે અવધની ધરતી કે જ્યાં પ્રભુ શ્રી રામ થમક થમક ચાલે હશે તો ઉજ્જૈનના એ રાજવી સમ્રાટ ચક્રવર્તી વિક્રમાદિત્યની સાથે આ ગાથા શરૂ થાય છે કળયુગ મા આયોધ્યા નગરી ની શોદ ની રોચક કહાની જેમ કળયુગ માં ત્રેતા યુગ માં ફરતા વિમાન અંગે પણ ખૂબ સવાલ ઉઠ્યા છે પરંતુ પ્રભુ શ્રી રામ લંકા વિજય બાદ અયોધ્યા પરત ફર્યા ત્યારે રાવણના પુષ્પક વિમાનમાં પધાર્યા હતા અને ત્યારબાદ હવે અયોધ્યામાં ફરી એકવાર વિમાન ઉતરતા થયા છે મહર્ષિ વાલ્મિકીના નામ પર નિર્માણ પામેલું અયોધ્યા ઇન્ટરનેશનલ એરપોર્ટ જાણે કે ત્રિથા યુગમાં પ્રવેશી ચૂક્યા હોય તેવો અનુભવ કરાવે છે ગુરુવારે ગુજરાતથી પ્રથમ વિમાન અયોધ્યા એરપોર્ટ પર પહોંચ્યું હતું જેમાં કેટલાક ગુજરાતી રામ ભક્તો અયોધ્યાના પાવન ધરતી પર ઉતર્યા રામ રામલલ્લાની ધરતી અયોધ્યામાં ઉતરાણ બાદ ભક્તો કઈ રીતે ભાવ વિફોર બન્યા આવો જોઈએ તો અયોધ્યાની ધરતી પર ગુજરાતીઓનો પહેલો જથ્થો પહેલી ફ્લાઇટમાં અહીં આવી ચૂક્યો છે અને એમની સાથે સીધી વાતચીત કરીશું કારણ કે તેઓ અત્યારે પ્રભુ રામના દર્શન માટે જઈ રહ્યા છે એ રામજી જેના માટે સદીઓથી રાહ જોવાતી હતી એ એ પ્રભુ રામનું મંદિર બનીને તૈયાર થઈ રહ્યું છે એક લહાવો છે આ જિંદગીની અંદર પોતાની નરી આંખે પ્રભુ રામના દર્શન કરવાના આ અલૌકિક અદભુત અને અવિસ્મરણીય ક્ષણના સાક્ષી બનવાના અને એટલા જ માટે ગુજરાતીઓ અહિયાં આવી પહોંચ્યા છે એમની સાથે સીધી સીધી વાતચીત કરીશું અમદાવાદથી થી આ પહેલી ફ્લાઇટ અહીંયા આવી છે એરપોર્ટ પર સંદેશ ન્યૂઝની ટીમ છે એમની સાથે વાતચીત કરીશું કેવો અનુભવ કેવા ભાવ સાથે અહિયાં લોકો પહોંચ્યા છે લગભગ અહીંયા

એ એમાં અમે આવ્યા છીએ ને રામ ભગવાન અને રામ ભગવાન ને પૂરી નગરી અમે દર્શન કરાવવાના છીએ ફેરવવાના છીએ હા એમની નગરીમાં એમને દર્શન કરાવવા અમે સાથે લઈને ફરવાના છીએ અને અહીંથી અમે રામ અખંડ રામ જ્યોત મંદિર માંથી પ્રજ્વલિત હોય એ લઈને અમે વિરમગામ જવાના છીએ સંઘર્ષ બાદ જયારે આજે આ મંદિર નું નિર્માણ થયું છે એનું સ્થાપન થવાનું છે ત્યારે સમગ્ર હિન્દુના મનમાં એક અનેરો આનંદ છે અને સમગ્ર હિન્દુ સમાજ છે નાત જાત ભૂલી અને એક મંચ ઉપર આવે રામે કીધું કે આ ધરતી જે છે એ પવિત્ર ધરતી છે ત્યારે આજે અમે અયોધ્યામાં પગ મૂકીને ખૂબ આનંદિત થયા છે પુલકિત થયા છે અમે અમારી જાતે ધન્ય માનીએ છે કે અમે રામલલ્લા પાંચસો વર્ષના ટેન્ટવાસ પછી જ્યારે પોતાના જન્મસ્થળી પર ભવ્ય મંદિરમાં બિરાજમાન થવાના છે એ અવસરના અમે સાક્ષી બનવાના છે એનો અનહદ આનંદ અમને છે અને ગુજરાતથી અમે ઘણા બધા લોકો અત્યારે આજે આવ્યા છે સૌના મનમાં એક જ આનંદ છે કે બસ અમારા રામલલ્લા બાવીસ તારીખે પોતાના જન્મસ્થળ પર બિરાજે છે પ્રભુ શ્રી રામ અને તેની અયોધ્યામાં ત્રેતા યુગમાં પ્રવળતા રામ રાજ્યોની કલ્પના આલ્સના શાસકોનું શ્રેષ્ઠ માપદંડ છે ત્યારે પ્રભુ શ્રી રામની સૌથી પ્રિય ગણાતી ભક્ત એટલે સબરી રામાયણમાં ભીલ રાજાની પુત્રી સબરીનો ઉલ્લેખ છે જ્યાં પ્રભુ શ્રી રામે એઠા બોર હતા તે બોરને લી ગુજરાતના ડાંગથી ભીલ પરિવારો પહોંચ્યા છે મારો ક્યારે આવે રામ ક્યારે આવે રામ મારો ક્યારે આવે રામ સબરી બેઠી વનમાં માપુ ક્યારે રામ રામ ક્યારે આવે રામ મારો ક્યારે આવે રામ ક્યારે આવે રામ મારો ક્યારે આવે રામ

અયોધ્યાથી લઈ ગુજરાત સુધી અત્ર તત્ર સર્વત્ર બધું જ રામમય બન્યું છે ત્યારે ગુજરાતના ભક્તો રામલીલા માટે વિવિધ પ્રકારની ભેટ સોગાદો મોકલી રહ્યા છે કોઈ બોર લઈને આવ્યું છે તો કોઈ ધનુષ તો વળી સમગ્ર અયોધ્યા નગરીને સુગંધિત કરવા અગરબત્તી લઈને કોઈ આવ્યું છે વડોદરાથી અમુક ભક્તો રામલીલા માટે એકસો આઠ ફૂટ લાંબી અગરબત્તી લાવ્યા છે જે હાલ અયોધ્યા નગરના દ્વારે પહોંચી છે

અને પ્રજ્વલિત થશે એની સુગંધ આખો દેશ માણશે કારણ કે આ અગરબત્તીની જે લંબાઈ છે એકસો ફૂટ જેટલી લંબાઈ છે વર્લ્ડ રેકોર્ડ બની ગયો છે અગરબત્તીનો અને જેને અહીંયા સુધી આવવા માટે જે સફર કરી છે ઠેર ઠેર એનું સ્વાગત કરવામાં આવ્યું ઠેર ઠેર લોકો એના દર્શન કરવા માટે પહોંચી રહ્યા છે આ તમામ ગતિવિધિઓની વચ્ચે અત્યારે સંદેશ ન્યૂઝ અયોધ્યામાં છે અને અયોધ્યા આ અગરબત્તીને લઈને આવનારા વિહાભાઈ પણ મારી સાથે છે અને આ આખે આખો કાર્યક્રમ જેમણે અહીંયા સુધી અત્યારે સંપન્ન કર્યો છે અગરબત્તી અહીંયા રોકાયેલી છે હવે અને કેવી રીતે ત્યાં લગાવવાની કેવી રીતનું તેમનો આગળનું આયોજન છે એમની સાથે વાત કરીશું વિહાભાઈ છે જેમણે આ અગરબત્તીનું નિર્માણ કર્યું છે ને અહીંયા સુધી લઈને આવ્યા છે વિહાભાઈ સ્વાગત છે સંદેશ ન્યૂઝ પર સૌથી પહેલા જય શ્રી રામ જય શ્રી રામ શું કહેશો અહીંયા સુધી તમને કેવો રહ્યો અનુભવ વડોદરાથી લઈને અયોધ્યા સુધીનો સૌપ્રથમ તો અમારા ભારત દેશના નાગરિકો ભારત દેશના રામ ભક્તો અને ભારત દેશના ઋષિ સૌભાગ્ય છે કે આ અવસર જે ઐતિહાસિક છે એ ક્ષણના અમે સાક્ષી બન્યા છીએ કેમ કે આખા ભારત દેશની અંદરથી આખા ભારત દેશમાં હરેક રામ ભક્તોએ પોતાની મનોકામના પ્રમાણે કંઈક ને કંઈક આયા વસ્તુ પ્રભુ શ્રી રામને અર્પિત કરી છે એને બનાવવા માટે છ મહિના જેટલો સમય લાગ્યો છે આ અગરબત્તીમાં ત્રણસો ને છોતેર કિલો ગૂગળ ધૂપ વાપરવામાં આવ્યો છે ત્રણસો ને છોતેર કિલો ખોપરાનું સીણ વાપરવામાં આવ્યું છે એકસો ને એકાણું કિલો ગીર ગાયનું શુદ્ધ ઘી વાપરવામાં આવ્યું છે બસો એંસી કિલો તલ છે બસો એંસી કિલો જવ છે અને જે હિમાલયની અંદર વિવિધ પ્રકારની જે જડાબુટીઓ હોય છે એ જે હવનમાં પ્રયોગ થાય છે એવી જળાબુટીઓ હવન જે સામગ્રી છે એ ચારસો ને પચીસ કિલો આમાં વાપરવામાં આવી છે અને ચૌદસો ને પંદર પંચોતેર કિલો ગીર ગાયનું જે છાણ હોય છે એનો પાવડર વાપરવામાં આવ્યો છે અને આની અંદર એકસો કિલો દરેક પ્રકારના જે સુગંધિત પુષ્પો હોય છે એનો પાવડર પણ વાપરવામાં આવ્યો છે અને એકસો ને આઠ કિલો ગુગળનું જે પરફ્યુમ હોય છે નેચરલ એ પણ આની ઉપર લગાડવામાં આવ્યું છે ગુજરાત સહિત સમગ્ર ભારત વર્ષથી અયોધ્યા પધારેલા ભક્તોએ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પહેલાં સમગ્ર અયોધ્યા નગરીને ભક્તિમય બનાવી છે અહીંયા એક એક મંદિર અને એક એક ઘરમાં માત્ર જય શ્રી રામના નાદ ગુંજી રહ્યા છે અબતપુરીમાં આવો રોડો અવસર આવતો હોય ત્યારે મહાસ પણ જાણે કે પોતાના પ્રવાહથી ભક્તોને વધાવતી હોય તેવું લાગી રહ્યું છે

सांस्कृतिक सु महत्व छे ए જાણવા માટે કેટલા ઋષિ કુમારો છે મારી સાથે એક સાધુ મહાત્મા પણ છે એની સાથે પણ વાત કરીશું સકજુજીની મહિમા કો જીતના કહા જાય ઉતના કમ હે ઇનકા અસ્થાન ऋग्वेद મે હે વાલ્મીક રામાયણ મે હે તુલસીદાસજી મે હે તુલસીક રામાયણ મે હે રામચરિત માનસ મે કઈ જગ્યા બગાને આતા હે આપ તો सब कुछ બતાહી ચુકે હે પહેલે લેકિન યે હે કી યે શાપિત વિ હે यहाँ सरम जी को तेल लगा हुआ था तो उनके माता पिता ने साप दिया था और इनकी महिमा ये मोक्ष रानी कही गई है इनकी उत्पत्ति भगवान विष्णु के नेत्र से है इस नाते इनको नेत्रजा भी कहा गया है माँ सरजू पतित पावनी है ठीक तो इस नाते माँ सरजू की जितनी महिमा कही जाए उतना कम है सरजू पावन सरजू कल कल कलिक न सावन कि कलिकाल में माँ शखजु ही प्रभावशाली रहेंगी और इनकी महिमा यहाँ जो स्नान करेगा दान चंदन व्रत करेगा इनका इनको देखिए बहुत से लोग जो फूलों की माला चढ़ाते हैं ठीक और इनकी उत, उत्पत्ति जो है वहाँ शायद उत्तराखंड से हुई है और ये शायद नेपाल के किसी छोर में जाकर के मिलती है गंगा में जाकर के मिलती है माता जी गया में पिंडा पारा जाता है अगर दिया जाता है तो वहाँ विष्णु पाद पे दिया जाता है और भगवान राम जब यहाँ से विदा हुए तो वो गुप्तार घाट में जा के वही जल समाधि लिए तो इस नाते जब भगवान राम जी के प्रतिनिध पर हम लोगों को चलना है जहाँ राम है वहाँ हम है जहाँ का जो पहचान है मा सरयू हनुमानगढ़ी और मड़ी पर्वत ये विक्रमादित्य जमाने में सब कुछ बदल गया था पहले ये ही साक्ष है मां सरयू जहाँ का वहाँ है और हनुमानगढ़ी जहाँ का तहा है और मड़ी पर्वत ये तीन चीज अभी भी पर विद्यमान है और सब कुछ विक्रमादित्य जमाने में सब कुछ बदल चुका है इसीलिए मां सरयू को हम सब बहुत मोक्षदाय सरयू भी कहा जाता है और बिना इनके स्नान से समस्त पाप धुल जाते हैं रानी अवधपुर रज धानी सरयू के तीरे अयोध्या नगरी सरयू के तीरे अयोध्या नगरी ऋषि मुन देव बखानी अवधपुर राजधानी राम राजा सियाजु महारानी अवधपुर रज धानी उत्तर वहान उत्तर है पावन ये जो माता सरयू जी है भगवान विष्णु के नेत्र से उत्पन्न हुई इनकी हम क्या व्याख्यान कर सकते हैं लेकिन ऐसा माना जाता है कि माँ सरयू में जो भी कोई व्यक्ति स्नान करता है उसका पाप सब धुल जाता है और भगवान राम जी यहाँ पर आते थे स्नान करते थे यही राम की पैड़ी है जहां पर खेलते कूदते थे अपने सखा बंधु के साथ यही पर राम पैड़ी ही माँ सरयू है जो मोक्षदाय भी इनको कहा जाता है કુમારો હોય કે સાધુ સંતો કે પછી હોય રામના ભક્તો સૌ કોઈ એક જ ધન્ય ઘડીની રાહ જોઈ રહ્યા છે અને એ ધન્ય ઘડી આવી રહી છે બાવીસ જાન્યુઆરીએ કે જ્યારે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામ પોતાના બાળ સ્વરૂપે રામલીલા બની ભવ્યાતિ ભવ્ય મંદિરમાં બિરાજમાન થાય મનીષ પુરોહિત સંદેશ ન્યૂઝ અયોધ્યા